Subscribe Gujarati story અતૂટ ભક્તિનો ચમત્કાર. એક વખતની વાત છે, સૌરાષ્ટ્રના એક નાના ગામમાં ગંગારામ નામનો ભક્ત રહેતો હતો. ગંગારામ એક સામાન્ય ખેડૂત હતો, પણ તેના હૃદયમાં ભગવાન માટે અતિશય પ્રેમ અને શ્રદ્ધા વસતી. તે દરરોજ વહેલી સવારે ઉઠીને પ્રથમ ભગવાનનું સ્મરણ કરતો, પછી ગૌશાળામાં જઈ ગાયને ચારો નાખતો અને ત્યારબાદ ખેતરમાં કામ કરવા જતો. ગંગારામની આ નિયમિતતા આખા ગામ માટે પ્રેરણા હતી. લોકો કહેતા કે ભક્તિ જોવી હોય તો ગંગારામ પાસે જાઓ. એ ભક્તિમાં એટલો લીન હતો કે દુનિયાની કોઈ લાલચ કે મુશ્કેલી તેને હલાવી શકતી ન હતી. એક દિવસ ગામમાં દુષ્કાળ પડ્યો. વરસાદ આવ્યો નહીં. ખેતરો સુકાઈ ગયા. લોકો ચિંતામાં પડી ગયા. ઘણા ખેડૂતો પોતાના દેવોમાંથી વિશ્વાસ ગુમાવી બેઠા. પરંતુ ગંગારામે હિંમત ન હારી. તે રોજ સવારે મંદિરે જઈને શિવજીની પૂજા કરતો, ભજન ગાતો અને પ્રાર્થના કરતો કે હે મહાદેવ, જે રીતે તું વિશ્વનું પાલન કરે છે એ રીતે અમારું પણ કલ્યાણ કરજે. ગામવાળા એને કહેતા, ગંગારામ, આ બધું વ્યર્થ છે. વરસાદ આવશે નહીં. ભગવાનને જો ખરેખર ચિંતા હોત તો અત્યાર સુધી વરસ્યા હોત. પણ ગંગારામ શાંતિથી હસતો અને કહેતો, ભગવાનની કૃપા થોડી મોડે મળે, પણ જરૂર મળે. એક રાત્રે જ્યારે બધું અંધકારમય હતું, ગંગારામ ભજન ગાઈ રહ્યો હતો. ભજ મન હરિ કી ગાથા, દુઃખ હરલે પ્રભુ તારી છાયા. એ જ સમયે આકાશમાં વીજળી ચમકી અને ગજગજતી વાદળો ફાટી પડ્યા. વરસાદના પ્રથમ ટીપાં ગંગારામના મંદિરની ઓટલીએ પડવા આખું ગામ દોડી આવ્યું. લોકો આનંદથી ઝૂમી ઉઠ્યા. સાચા ભક્તના ભજનથી જો આકાશ પણ દયા પામ્યું. ગંગારામે શાંતિથી હાથ જોડ્યા અને કહ્યું, ભગવાન કદી ખાલી હાથ નથી મોકલતા. જો ભક્તિ નિષ્ઠાથી કરો તો સમય જેવો પણ હોય, કૃપા જરૂર વરસે છે. તે દિવસથી ગામના લોકોનું જીવન બદલાઈ ગયું. હવે તેઓ માત્ર વરસાદ માટે નહીં, પણ દરેક કામ પહેલાં ભગવાનનું સ્મરણ કરવાનું શરૂ કર્યું. ગંગારામની ભક્તિએ આખા ગામને વિશ્વાસ શીખવ્યો કે સાચી ભક્તિ કદી વ્યર્થ જતી નથી. શીખ: જો તમારું હૃદય શુદ્ધ હોય અને ભક્તિ નિષ્કપટ હોય, તો ભગવાન સમયસર જરૂર કૃપા વરસાવે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં હો. Subscribe Gujarati story.